રાજપરા, ભવનગર નજીક આવેલ ખોડલમાં ખોડિયાર માતા મંદિરનું ઇતિહાસ નીચે લગભગ એક હજાર શબ્દોમાં. એક. પ્રારંભિક પર્વ, ખોડિયાર માતાની ઉત્પત્તિ. ખોડિયાર માતા, જાનબાઈ તરીકે પણ ઓળખાય છે, ની કથા સાતસો એ ડી ની આસપાસની છે. આ પવિત્ર સ્ત્રીનો જન્મ રોઈશાળામાં થયો હતો. આ સ્થળ વલ્લભીપુર, હાજારામાં ભવનગર નજીક માં સ્થિત હતું. તેમના પિતા મામણિયા ગઢવી અને માતા મીનળદે ગઢવી મહાત્મ્યવાન પાત્ર હતા. જ્યારે સામાજિક અપમાની પર અંતે મહાભારતમાં ભગવાન શંકરે તેમની આત્માને બચાવી, તેને પાછળ એઓની કથા સાથે ખોડિયાર માતા ઉદ્ભવી. તેઓ રાષ્ટ્રદેવી સ્વરૂપે સ્થાપિત થઈ છાત્રોમાં પ્રવેશ્યા. એમના સાત બહેનો અને એક દીકરો ઉપરાંત ખોડિયાર માતા ભૂતકાળમાં ત્રિશુલધારક, મગર વહનધારી અને તેતનિયા ધારાવાલી તરીકે વિવિધ નામોથી પૂજ્ય બની. બે. શહેનશાહી વારસો અને બારકથા. ભવનગર રિયાસતે સત્તરસો સિત્યાસીથી અઢારસો સોળ પૂર્વે શાસક મહારાજ વખતસિંહજી ગોહિલનો અઘોર સમયમાં ખૂબ ભક્તિપૂર્વક ખોડિયાર માતાની આરાધના કરી. તેઓ ગાલધારા, ધારી ખાતેની જાણીતું મંદિર મુલાકાતી રહ્યા અને ત્યાંથી માતાને શહીર, તે સમયમાં રાજધાની, તરફ લાવવાની સ્વપ્નવિમર્શ કરતા માતાએ માત્ર પછી વળીને નહીં જોવાનો શરત રાખી. મહારાજે શરત માની, પરંતુ રાજપરા નજીક કાળે વળીને પાછળ જોઈ. આના કારણે ખોડિયાર માતાએ આગળ ચલવું બંધ કર્યું અને તે સ્થળે સ્થાયી થવાની આધ્યાત્મક વાર્તા શરૂ થઈ. આ રીતે રાજપારા ગામે ખોડિયાર માતાનું સ્થાપન થયું. ત્રણ. પ્રથમ મંદિર અને સ્થાપન. આ પ્રવૃત્તિ પહેલાં તે સ્થળે એક લઘુ મંદિર કે મંદિરી જેવા સ્વરૂપમાં સ્થાપના થઈ હતી, જેમાં મહારાજ વખતસિંહજી દ્વારા પ્રારંભિક જાગૃતિ ફેલાવી. ધાર્મિક મહાત્મ્ય વધતાં આગામી સમયમાં મહારાજ કૃષ્ણકુમારસિંહજી ઓગણીસો ત્રેપનની આસપાસ દ્વારા આ સ્થળ વિશાળ, સુવ્યવસ્થિત મંદિર તરીકે વિકસિત કરવામાં આવ્યું. ચાર. ભવ્યરણ અને વિકાસ કાર્ય. મહારાજ કૃષ્ણકુમારસિંહજીએ દર્શનાર્થીઓની સુરક્ષા અને આરામ માટે માર્ગો, પીવાની સુવિધા વિધાન તથા મહારાજ દ્વારા ખોડિયાર મંદિર ટ્રસ્ટની સ્થાપના કરી. ત્યારબાદ ભવ્ય આર્કિટેક્ચર અને દાયરો પરિપ્રેક્ષ્યમાં વૃદ્ધિ પામતી ગઈ. આજકાલનું મોટું મંદિર લગભગ ઓગણીસો અગિયાર માંગ નિર્માણ શરૂ થયું એવી ધારણા છે. એ માંગ રાજપરા ખાતેનું મંદિર ગુજરાતની સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક ઇમારતોમાં ગણાય છે. પાંચ. આર્કિટેક્ચર અને વાસ્તુ. મોજુ હાલની ખોડલધામ, વીરપુર, રાજકોટમાં મુખ્ય મંદિર જેવી મેરુ ગુર્જર શૈલી પ્રવાહી છે, પણ રાજપરા ખોડિયાર મંદિરમાં સરળ પરંતુ પવિત્ર અને પ્રાચીન ઠઠ્ઠો છે. તેના ચારશન વાસ્તુ અને માંગલિક માળખામાં લાપસી ઘઉંનું મુખ્ય પ્રસાદ છે. પેટલિયા તળાવની કાંઠે આવેલું મંદિર ઐતિહાસિક રીતે ગુંજરૂપ છે, જ્યાં પર્વતીયા પીઠે ઢાળવેલું મંદિર સંરચના જોવા મળશે અને ઊંચાઈમાં વિશિષ્ટ રોપવે સેવાઓ ઉપલબ્ધ છે યાત્રાના અનુકૂળતા માટે. છ. વિશ્વાસ અને માન્યતાઓ. મન્નત અને બાધા. ભક્તોએ અહીં મન્નત માને અને ખોડિયાર માતાને બાધા ખોરાક સંતોષ આપવાની પરંપરા છે, જેને પૂર્ણ થાય છે તેમાં લાપસી પ્રસાદ વિતરણ થાય છે.
પ્રસારનો દિવસ ચૈત્ર સુદ પંચમ શુભ દિવસે ખોડિયાર માતાનું પ્રતિમા સ્થાપિત થઈ એના દિવસે લાખો કિલો લાપસી તૈયાર કરવામાં આવે છે અને મહાસુદ આઠમ પિતર દિન મંદિરમાં સેવા ઉજવાય છે. ચરિત્રિક પ્રતિમા માતાનું વાહન મગર છે, શસ્ત્ર ત્રિશૂલ, જન્મસ્થળ ઓ અને પિતા માતા મામણિયા ગઢવી, મીણદે ગઢવી. આ તમામ માંદ્રીય લેવલ ફક્ત ખોડિયાર માતાની વૈવિધ્યપૂર્ણ ઓળખ છે. સાત. સમાજ અને રાજપરા ભાવનગરમાં વર્ષોથીના પ્રભાવ. આ મંદિર માત્ર ધાર્મિક સ્થળભૂત નહીં પણ લૌકિક અને સામાજિક કેન્દ્ર છે. ખોડિયાર માતા ગોહિલ શાહ આપની રાજવી કુટુંબ ભાવનગરની આશીર્વાદદાયિકા છે, જેમાં ગોહિલ પરિવારે તેની રાહત સાથે સર્વત્ર ભક્તિ ફેલાવી છે. તેણે સંસ્થા બનાવી શ્રી બુંટક્યુક ધર્મશાળાઓ, વિશ્રામગૃહ, પ્રસાદ વિતરણ કેન્દ્ર અને કલ્ચરલ રિવાઇવલ ગ્રાહ્ય યોજનાઓ ચલાવી છે. આઠ. મંદિરમાં દર્શન અને ઉપયોગી માહિતી. સ્થળ રાજપરા, ભાવનગર જિલ્લાના શિહોર તાલુકા પર. દૂરસ્થતા ભવનગરથી આશરે સોળથી અઢાર કિમીમાં. દર્શન સમય સવારે પાંચ વાગ્યા, સવારે સાડા પાંચ વાગ્યાથી રાત્રે સવારે દસ વાગ્યા. કુલ વિસ્તાર મુખ્ય તળાવ, ટેટલિયા પર્વત, રૂમ, જાણતી સરળ સુવિધાઓ with ropeway access for hillside shrine. નવ. વૃદ્ધિને લગતી વિશેષતાઓ. શ્રાવણ માઘ છે, નવરાત્રિ, પૂર્ણિમા, આનંદશાળાઓ અને માસિક તહેવારોમાં હજારો ભક્તો દર્શન માટે આવે છે. તારક ચિહ્ન તારક ચિહ્ન શુભ દિવસે પ્રસાદ વિતરણ મુખ્ય લાપસી પ્રસાદ રૂપ છે, જે ઘણા ઉત્સવમાં વહેંચાય છે. નવીન વિકાસ ટ્રસ્ટ દ્વારા નિયમિત વિસ્તરણ સુવિધા કામ ચાલે છે. જી ભવનગર ધોળા લાયક નવું રેલવે સ્ટેશન, પાસવાના માર્ગોને સાચવવા વગેરેમાં યોગદાન. દસ. સારાંશ. રાજપરા ભવનગર સ્થિત ખોડિયાર માતા મંદિર સાતસો એ ડી ની ખોડિયાર માતાની કથાથી શરૂ થઈ, મહારાજ વખતસિંહજી દ્વારા પ્રારંભિક ઉજ્જળતા અને મહારાજ કૃષ્ણકુમારસિંહજી દ્વારા માપદંડિત વિચારથી બઢતર મકાનમાં રૂપાંતર થયું. આ મંદિર લાપસી, મશાળાઓ, રોપવે, તળાવની કાંઠે સુસ્તંદી વાતાવરણ, સામાજિક સેવા અને આધ્યાત્મિક મનોસ્તીક્ષણ આપનારી સંસ્થા બન્યું છે. રોજગારી, સંસ્કૃતિ, યાત્રા અને સામુદાયિક સેવા ક્ષેત્રે હાલ પણ ખૂબ મહત્વ ધરાવે છે.